કુંભરણમાં દૂધના કેનની અંદર છુપાવેલું તો જથ્થો ઝડપાયો શહેરના કુંભરવાડા નારી રોડ હનુમાન મંદિર ગોપાલ સોસાયટી ખાતાવાળા રહેણાંકના મકાનમાં બોરતળાવ પોલીસે દરોડો પાડી કફ સિરપની ઓડતાલીસ બોટલ સાથે એક શખ્સને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પોલીસે કફ સિરપ દૂધનું કેન મોબાઈલ મળી રૂપિયા છવ્વીસ હજારનો મુદ્દામાલ કબજે લીધો હતો મળતી માહિતી મુજબ અજયભાઈ રેવાભાઈ ચાવડા રહેઠાણ ગોપાલ સોસાયટી હનુમાનસિંહના મંદિર પાસે નારી રોડ કુંભારવાડા ભાવનગર નામના શખ્સે પોતાના ઘરે કફ સિરપની બોટલ વેચાણ કરવાના હેતુથી મંગાવી પોતાના કબજામાં રાખેલ છે જે બાતમીના આધારે બોટલા પોલીસે દરોડો પાડી અજય રેવાભાઈ ચાવડાના રહેણાંકના મકાનમાં તલાશી લેતા રસોડાના પ્લેટફોર્મ નીચે લાકડાના કબાટમાં રાખવામાં આવેલ દૂધના કેનની અંદર તલાશી લેતા તેમાંથી કફ સિરપની અડતાલીસ બોટલ મળી આવતા